સાત જન્મ પછી ભજી ભજીને ભગવાન મળે એના કરતા વેર કરીએ ત્રણ જન્મે પ્રભુના પાસે. દેવી, જય અને વિજય સતયુગમાં હિરણાક્ષ અને હિરણ્યકશિપુ બન્યા. એના માટે પરમાત્માને વરાહ અને નૃસિંહ અવતાર લેવો પડ્યો. એ બંને જણા જય અને વિજય ત્રેતાયુગમાં રાવણ અને કુંભકર્ણ બન્યા. ભગવાને એના માટે નરલીલા કરવી પડી, રામ અવતાર લેવો પડ્યો. ત્રેતાયુગમાં એ જ બંને જણા જય વિજય દંતવક્ત્ર અને શિશુપાલ બન્યા. ભગવાને એના માટે કૃષ્ણ અવતાર લેવો પડ્યો, દાઉ દાદાનો અવતાર લેવો પડ્યો. બીજું કારણ દેવી, એક બહુ જ મોટો બળવાન રાક્ષસ થયો જલંધર. એની પત્ની વૃંદા બહુ સતી હતી, એના સતીત્વને લીધે એ મરતો નહોતો. આ સતીનું સતીત્વ જો તૂટે તો જ મરે, નહીતર વિષ્ણુ પણ ન મારી શકે. રણના મેદાનમાં ઘણા સૈનિકો આપણા યુદ્ધના વર્ણનોમાં એવા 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 કવચ, એવા બખ્તર પહેરે કે એ માણસને મારવો મુશ્કેલ પડે. બખ્તર જ્યાં સુધી ન તૂટે ત્યાં સુધી એ માણસ મરે નહીં. એમ ઘણી વખત બીજાના તપનું બખ્તર રાક્ષસો પહેરી લેતા, અને તેથી જેના તપનું બખ્તર પહેર્યું હોય એનું તપ ભંગ ન કરીએ ત્યાં સુધી રાક્ષસ મરતા નથી. એટલે એની સતી સાધ્વી સ્ત્રી એના પાતિવ્રત્યને લીધે જલંધર મરતો. એનું પાતિવ્રત્ય તોડ જગત કલ્યાણ માટે છલ કરી ટારે ઉતા સુરત. ભગવાન વિષ્ણુએ છલ કર્યું આને સતી ભરમાણા અને જાલંધરનું મૃત્યુ થયું. અને ખ્યાલ આવ્યો ત્યારે શ્રાપ આપ્યો કે તમે મને છેતરી છે, મારા પતિની ગેરમોજૂદગીમાં તમે મને છેતરી છે, તમારે રામ અવતાર લેવો પડશે અને મારો પતિ રાવણ બનશે, ત્યારે તમારી ગેરહાજરીમાં મારો પતિ સીતાનું અપહરણ કરીને જશે અને આ હિસાબ પૂરો થશે. થોડા દિવસ પહેલા હું સરદાર પર વાડીએ હતો ત્યારે મારે વાતો થતી કે આ સીતાજીએ રેખા ઓળંગી કે ન ઓળંગી કે શું થયું સીતાહરણનો હું તો શાંતિથી સાંભળતો હતો કે રેખા ઓળંગી કે રાવણ રાવણ તો એમને બહાર રહી ગયો, ઓળંગ્યો નતો, કારણ કે સીતાજી પછી રેખા ઓળંગીને ગયા, તો આમાં શું સમજવું? બધું પૂરું થયું ત્યારે છેલ્લે હું બોલ્યો કે સાહેબ, એક લીટો દોરો અને પછી તમે તમારો પડછાયો જતો હોય ને એવા એંગલ ઉપર તમે ઊભા રહો તો એ પડછાયો રેખાની બહાર વયો જાય. મારી મા રેખાની બહાર નથી ગઈ, આ એનો પડછાયો છે, આ પ્રતિબિંબિત છે, આ છાયા. એ રાવણની સાથે જ્યારે આ વાત એવું એંગલ પકડ્યું છે જગદંબાએ કે એનો પડછાયો દેખાવામાં રેખાની, આપણે એવી રીતે ઊભા રહીએ તો આપણે રેખાની આ બાજુ પણ આપણું માથું આમ જતું હોય, એવું એંગલ પકડ્યું છે. રેખ લાંઘી સિંહ બહાર આવી, સીતા નહીં, પ્રતિબિંબ આવ્યું છે. એવો એક માર્ગ નીકળે છે, એવું એક એક ઇન્ટરપ્રિટેશન સાધુ સંતો કરી શકે. મારો પતિ સીતાનું અપહરણ કરશે અને એનો બદલો તમારે પછી આપવો. ત્રીજું કારણ, નારદજીએ ભગવાનને શ્રાપ આપ્યો, એટલા માટે ભગવાનને રામ અવતાર લેવો પડ્યો. ચોથું કારણ, મનુ અને શતરૂપા નૈમિષારણ્યમાં તપ કરે છે અને ભગવાન પ્રગટ થયા ત્યારે કહ્યું, આવતા જન્મમાં અમારે ત્યાં તમારા જેવો દીકરો જન્મે. ભગવાન એટલા બધા ભાવમાં આવી ગયા કે તુરંત તથાસ્તુ કહી દીધું. પછી વિચાર થયો કે મારા સમાન તો જગતમાં કોઈ છે જ નહીં, અને મેં કહ્યું, એણે માંગ્યું મારા સમાન દીકરો, તમારા સમાન દીકરો મળે. રાજર્ષિ દંપતી, મારા સમાન તો કોઈ નથી, પણ હવે હું બોલી ગયો છું તો હું પોતે જ તમારો દીકરો બનીને આવીશ. અને તેથી મનુ અને શતરૂપા જ્યારે દશરથ અને કૌશલ્યા બન્યા ત્યારે ભગવાન એને ત્યાં રામરૂપે આવ્યા. આ ચોથું કારણ. પાંચમું અને છેલ્લું કારણ, રાજા પ્રતાપ ભાનુ કુસંગ થયો, બ્રાહ્મણોએ શ્રાપ આપ્યો અને પ્રતાપ ભાનુને કહ્યું કે એક વર્ષની અંદર તારું આખું કુળ રાક્ષસ કુળમાં પરિવર્તિત થઈ જશે. આ પ્રતાપ ભાનુ બીજા જન્મમાં રાવણ થયો, અરિમર્દન કુંભકર્ણ બન્યો, ધર્મરુચિ નામનો એનો પ્રધાનમંત્રી એ બીજા જન્મમાં વિભીષણ થયો. આમ રામકથામાં રામના જન્મની કથા પહેલા રાવણના જન્મની કથા બતાવી છે. અને રાવણને પણ તુલસીદાસજી અવતાર શબ્દથી ભૂસુંડી બતાવે છે કે રાવણ પણ એક અવતાર છે, વ્યવસ્થામાં એનું અવતરણ થયું છે. એક લીલા માટે મૂળ તો એ દ્વારપાળ છે, પણ એક નક્કી થયેલું આ લીલા. રાવણ, કુંભકર્ણ અને વિભીષણે બહુ તપ કર્યું. બ્રહ્મા અને શંકરે મળીને એવા વરદાનો આપી દીધા કે આ કોઈ દિવસ મરે જ નહીં. અને પછી મરવામાંથી જે બચાઈ પછી કોઈના માર્યા મરે નહીં. નાઝીર દેખાઈ આવે. કોને કહ્યું કે કાળને આડો ફરે નહીં? બહુ નાઝીરની જૂની ગઝલ, અમારો ભાવનગરનો કવિ. કોણે કહ્યું? નાઝીરની છે ને મજો. કોણે કહ્યું કે કાળને આડો ફરે નહીં અને મરવામાંથી જે બચે એ પછી કોઈના માર્યા મરે નહીં? અને બનાવ છે પહેલેથી. શેર સુનીએ ખેતસી, તું શેર સાંભળજે.
અણબનાવ છે પહેલેથી પથ્થર અને લોહને, લોખંડને અને પથ્થરને અણબનાવ છે, અણબનાવ છે પહેલેથી પથ્થરને લોહને. કોણે કહ્યું છે કે ઘસવાથી ચકમક જરે નહીં? કોણે કહ્યું છે કાળને આડો ફરે નહીં? મરવામાંથી જે બચ્યા એ પછી કોઈથી માર્યા મરે નહીં. આવી સીધા સાદા શબ્દોમાં હંગેડા ઉતાર ગજલો અમારો નાઝીર ભાવનગરનો શાયર બહુ સરસ કર્યું. મનુ પટેલે બહુ ગાયો, નાઝીરને બહુ ગાયો, નાઝીરને બહુ જ મનુ પટેલે આપ્યું છે, બહુ સરસ. તો બાપ એવા વરદાનો રાવણે પ્રાપ્ત કર્યા છે. કોઈનો માર્યો મરે નહીં, મનુષ્યના હાથે જ મરે. અને મનુષ્યને તો કાંઈ ગણતો જ નહોતો. મનુષ્યને કાંઈ ન ગણે, મનુષ્યત્વને કાંઈ ન ગણે, એનું નામ રાવણ. રાવણની બીજું જે માનવતાને ન ગણે, મનુષ્યતાને ન ગણે, મનુષ્યનો અપરાધ કરે કે આ તો અમારા આ તો અમારા ખોરાક છે, આને તો અમે હમણાં ચપટીમાં આમ કરીને, જે મનુષ્યતાનો અપરાધ કરે એનું નામ રાવણ છે. અને રાવણે મનુષ્યના હાથે હું મરું, મનુષ્ય તો મારો ખોરાક છે આમ માની અને મનુષ્ય સમાજનું અપમાન કર્યું અને એ જ એના મોતનું કારણ બન્યું. સાહેબ બહુ દુર્લભ વરદાનો પ્રાપ્ત કર્યા છે. અને પછી તો એટલું બધો પાપાચાર વધ્યો, રામાયણમાં ભ્રષ્ટાચાર શબ્દ લખી નાખ્યો છે. સબ ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચારા સંસાર ધર્મ સુનિય નહીં.
એટલો બધો રાવણે જગતને ત્રાસ આપ્યો ને એટલો ભ્રષ્ટાચાર વધ્યો કે ધર્મ આમ ક્યાંય સંભળાતો, ધર્મ શબ્દ નથી સંભળાતો. ધર્મ શબ્દ બોલ્યા અને પકડી પકડીને માર્યા. ધર્મની પોતે વિસ્તાર કરે ને વાતો કરે, ખાલી કોઈ ધ બોલે ત્યાં તો તોડી નાખ્યો અડધું. ધર્મ સુનીય નહીં કાના ગોસ્વામી, ધર્મ શબ્દ કાને સંભળાતો બંધ થઈ ગયો. અને એને બહુ ત્રાસ આવ્યો, બહુ માર્યા, બહુ જે વેદ પુરાણની વાતો કરતા હતા એને બહુ માર્યા. દેશ નિકાલા દિયા, નીકળી જાઓ અહીં. પૃથ્વી અકળાણી છે, ઋષિમુનિઓ અકળાણા, દેવતાઓ ત્રાસિત થયા, શું કરવું હવે? અને પૃથ્વીએ ગાયનું રૂપ લીધું. શિવજી આ કથા પાર્વતીને સંભળાવે છે, આ બાજુ યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજજીને સંભળાવે છે. ગાયનું રૂપ લઈને પૃથ્વી ઋષિ મુનિઓ પાસે જઈને રડી પડી.
કે મને બચાવો, આ પાપીઓના ભારથી હું ત્રસિત છું. ઋષિમુનિએ કહ્યું, અમારું કોઈ ગજુ નથી, અમે કાંઈ કરી શકીએ. અમે શાસ્ત્રો લખતા બંધ થઈ ગયા, પણ ચિંતન પણ નથી કરી શકતા. ચિંતન કરીએ એટલે રાવણ જ દેખાય. વૈચારિક એટલો બધો ત્રાસ થયો છે અમારા ઉપર કે અમારું ગ્રંથ લેખન બંધ થઈ ગયું. દેવતાઓની પાસે ગયા, દેવતાઓએ કહ્યું રાવણ આવે છે એટલે અમે મેરુ પર્વતની ગુફામાં સંતાઈ જાય, અમારા વશની વાત નથી. બધા બ્રહ્માની પાસે આવ્યા, શિવજીની ઉપસ્થિતિ છે, બધા ભેગા થયા છે ત્યાં. આ અને બ્રહ્માને કહ્યું કે હવે અમને બચાવો. બ્રહ્માએ બધી વાત જાણી. બ્રહ્માએ કહ્યું કે ભાઈ તપ કરે એટલે અમારે વરદાન આપવા જોઈએ, પણ આવો દુરુપયોગ કરશે અમને ખબર નહીં. પણ બોલો તપ કરે એટલે વરદાન આપવા જોઈએ, થોડુંક વિચારીને આપો, અમે મરી ગયા, અમને તોડી નાખ્યા. બ્રાહ્મણો કહે પણ તમે તમે અમારી દશા તો જુઓ સાહેબ, નહીંતર અમે કેટલા શાસ્ત્રનું આ બધું બંધ થઈ ગયું અમારું. બ્રહ્માએ કહ્યું એક જ ઉપાય, હવે આપણે બધા જ ભેગા થઈ અને એ પરાત્પર બ્રહ્મ પરમેશ્વરની સ્તુતિ કરીએ, એને પુકાર કરીએ, અને જો ભગવાન કંઈક ઉપાય બતાવે. બ્રહ્માની આગેવાની નીચે તમામ દેવતાઓ, તમામ ઋષિમુનિઓ અને પૃથ્વી આખા જગતનું પ્રતિનિધિત્વ કરતી ગાયના રૂપમાં ત્યાં ઊભી છે અને પરમાત્માને ભગવાન રામ પ્રગટે એટલા માટે પરમ તત્વની પ્રાર્થના માનસમાં લખાણી છે. બે ચાર પંક્તિ. જય જય સુરનાયક જન સુખદાયક પ્રણત પાર ભગવંતા ઓ દ્વિજ હિતકારી જય સુરારી.
સિંધુ સુતા પ્રિય
જય જય અવિનાશી સબ ઘટવાસી વ્યાપક પરમાનંદ અવિગત ગોપીતમ ચરિત પુનીતમ માયા રહિત. દેવતાઓની આ સ્તુતિ પછી પરમાત્માના અવતારની ભૂમિકા તૈયાર થાય છે. આપણે પણ બે મિનિટ આપણી અંદરની અયોધ્યામાં રામ તત્વ પ્રગટે માટે એક બે મિનિટ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ. બધા ગાઓ બાપ સીતા
સીતા રામ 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 સીતા રામ Ram Sita Ram
Ram Sita Ram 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 Sita Ram Ram Ram. Hari બોલ.
Ram
Ram Sita Ram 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 Sita Ram Ram Ram
Sita Ram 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 Sita Ram Ram
Ram Sita Ram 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 Sita Ram Ram Ram
Sita Ram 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 Sita Ram Ram
Ram Sita Ram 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 Sita Ram Ram
Sita Ram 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 Sita Ram
Ram Ram Sita Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram. Hari બોલ.
Ram Sita Ram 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 Sita Ram Ram Sita Ram Ram.
પદાર્થની દુનિયા અને પરમાત્માની દુનિયાનો આટલો જ ભેદ છે. યદ્યપિ બધું પરમાત્મામય છે, પરંતુ છતાંય પદાર્થની દુનિયા અને પરમાત્માની દુનિયામાં મૌલિક ભેદ આ છે. કયો? કે પદાર્થની દુનિયામાં કંઈક પ્રગટ થાય પછી લોકો તાળીઓ પાડે. એક મદારી કરણિયામાંથી સાપ કાઢે, એ કોઈ વૈજ્ઞાનિક કોઈ નવી શોધ કરે, કોઈ નવી શોધ કરે. પદાર્થ પ્રગટ થાય પછી આપણે તાળીઓ પાડીએ છીએ. અને પરમાત્મા જ્યારે પહેલા આપણે તાળીઓ પાડીએ પછી પરમાત્મા પ્રગટ થાય છે. આ મૌલિક ભેદ છે. કોઈક સારું ગાય એટલે પછી આપણે તાળીઓ પાડીએ. અને પરમાત્માની દુનિયામાં જ્યારે પહેલા તાળીઓ પડીએ, પહેલા આપણે એને પુકાર કરીએ, પહેલા એનું હરિ નામ લઈએ, ત્યારે એ પરમ તત્વ. એટલા માટે એક મિનિટ પછી ભય પ્રગટ કૃપાલા, એ તાળીઓ પડી એમાંથી પ્રગટ થયો પરમાત્મા. મૌલિક ભેદ છે. જય હો, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
Sita Ram
Sita Ram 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 Sita Ram Ram Ram
Sita Ram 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 Sita Ram
Ram Ram Sita Ram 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 Sita Ram Ram Ram.
Sita Ram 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 Sita
Hari બોલ. Sita Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram Ram.
Ram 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 Sita Ram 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 Sita Ram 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 Sita Ram
ગગન બાની ગંભીર ભઈ. જ્યાં સ્તુતિ દેવતાઓએ પૂરી કરી, આકાશમાં વાણી પ્રગટી. કેવી વાણી છે? ગંભીર. ત્રણ પ્રકારની વાણી લખી. ગગનવાણી ગંભીર ભઈ. એક તો ગંભીર નાદ, જેનું મજમુદાર સાહેબ બોલી ગયા, ગંભીર નાદ પ્રચંડ પ્રગટે ઉરે બ્રહ્માંડના, નિત હોત નાદ પ્રચંડ ના નટરાજ રાજ.
મૃદંગ બ્રહ્માંડ પ્રચંડ નમો
વાણીના ત્રણ પ્રકાર સાહેબ. અત્યારે મારા ઉતાવળ છે ભગવાન રામને પ્રગટ કરવાનો. ત્રણ પ્રકારની વાણી. ગગન ગિરા ગંભીર ભઈ, એ ધન્યાત્મક છે, એનો અવાજ કેવો છે? ગંભીર. How can I describe? मैं मैं कैसे उसको बखानूं, कैसे पेश करूं? ये मुरादों की हंसी रात किसे पेश करूं? कुछ बातें ऐसी हैं कि वक्ता के लिए मुश्किल हो जाए कि कैसे उसको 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 प्रस्तुत की जाए. હિન્દી બોલવા માંડ્યું. એલા મોરારી બાપુ રહેવા દો, આ આ ગોંડલ છે.
ત્રણ પ્રકારની વાણી. એક તો ગંભીર ઘેઘૂર વાણી, એક પ્રકારનો અવાજ એમને વયો જાય સાહેબ, એક ગંભીર. બીજું વાણી ગગનવાણી, એને ગગનવાણી ગંભીર હરણી શોક. એ ગંભીર વાણી છે, એ આકાશનો જે મારા તમારા શોકને હરણ કરી નાખે આપણને અને આપણા સંદેહને મટાડી દે. જે દિવસે કષ્ટ હોય અને અંદરથી એક નાદ ઉઠે અને એ પણ ગંભીર હોય તો સમજવાનું કે હવે થોડા સમયમાં અમારો શોક નષ્ટ થશે અને અમારો સંદેહ નાશ પામશે. કોઈક એવું અવતરણ થશે કે જે અમને શોક અને સંદેહમાંથી, પણ એ વાણી ગંભીર હોવી જોઈએ અને એને ગંભીરતાથી લેવી જોઈએ. પછી લાઇટમાં નહીં, એને ગંભીરતાથી લેવી. આ રાડારાડી નથી, આ દેકારો ઊભો કરવાનો પ્રયાસ નથી, આ ઘોંઘાટ નથી, આ ઘૂઘવાટ છે. ઘોંઘાટમાં અને ઘૂઘવાટમાં ફરક છે. ઘોંઘાટ જુદી વસ્તુ છે, ઘોંઘાટ પેદા કરવામાં આવે, ઘૂઘવાટ નહીં શકે. પારેવા ઘૂઘવાટ કરે તમે જોજો, એને ક્યાંય ટ્યુશન એને ક્લાસીસ નથી કર્યો કે ઘૂઘવાટનું કોઈ ટ્યુશન. ઘૂઘવાટ અને ઘોંઘાટ, સમાજે ઘોંઘાટ ઊભા કર્યા, સંતોએ ઘૂઘવાટા ઊભા કર્યા. એક તું, એક તું, એક તું, એક ઓમકાર સતનામ, બોલ બમ બોલ બમ. કાવડિયાઓ ઉત્તર પ્રદેશમાં બોલ બમ બોલ બમ બોલ બમ. આ બધો ઘૂઘવાટ છે. શોકને હરનારી, સંદેહને મટાડનારી અને ગંભીર વાણી થઈ. ધૈર્ય ધારણ કરો પૃથ્વી, દેવતાઓ, ઋષિમુનિઓ. મારા અવતાર માટે કોઈ કારણ નથી, છતાંય કંઈક તો નિમિત્ત બને છે એટલે હું ધરતીમાં અયોધ્યામાં અવતાર લઈશ અને તમારી મુશ્કેલીથી તમને મુક્ત કરીશ. સૌ રાજી થયા. શિવજી કહે, દેવી, એ વખતે હું ત્યાં હાજર હતો. બ્રહ્માએ અમને બધાને આદેશ કર્યો કે આપણે બધા જ વાનર બની જઈએ અને પૃથ્વી ઉપર ભગવાન આવે એના પહેલા પહોંચી જઈએ. સીધી વાત છે. બધા દેવ દેવાંશ દેવતાઓના અંશો વાનરના અને રીંછના રૂપ લઈ લઈને ધરતી ઉપર આવ્યા અને એ જ વખતે શ્રી હનુમાનજીનું રૂપ લઈ અને વાનર આકાર વિગ્રહ પુરારી, વિનય પત્રિકામાં વાનરના વાનરના આકારમાં પુરારી સ્વયં વિગ્રહ ધારણ કરી અને ધરતી ઉપર આવ્યા છે.
બાપ, ભૂમિકા બંધાઈ ગઈ. દેવતાઓના અંશો નદીઓના કિનારે, પહાડોની ગુફામાં, બેહડ જંગલોમાં ભગવાનની પ્રતીક્ષા કરે છે કે પ્રભુ આવશે, પ્રભુ આવશે. અને હવે તુલસીદાસજી આપણને જે ભૂમિ ઉપર રામજીનું પ્રાકટ્ય થયું છે એ અયોધ્યાની ભૂમિ તરફ દોરે છે. મંગલમય ચોપાઈઓ દ્વારા. ત્રેતાયુગ છે, રઘુવંશનું રાજ્ય છે અયોધ્યા ઉપર. વર્તમાન રાજા ધીરાજ દશરથજી છે. તુલસીદાસજી એની વાત કરતા કરતા દિવ્ય ચોપાઈઓ લખે છે. બાવાલમ ગુણ્યા છે.
અવધપુરી રઘુકુલ
વેદ વિદિત તેહી દશરથ ધર્મ ધુરંધર ગુણ નિધિ જ્ઞાની હૃદય
ભગતિ મતિ સારંગ પાણી
એક બાર ભૂપતિ ભાઈ ગ્લાની મોરે ગુરુ ગૃહ ગયે તુરત મહી પાલા ચરણ લાગી કરી
વિનય
નિજ દુઃખ સુખ સબ ગુરહિ
સુનાય. કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાય.
ધરગુણ ધીર
હોઈ હરિ સુત ચારી
ત્રિભુવન મહિમા
ભગત ભય હારી. શૃંગી ઋષિ
વશિષ્ઠ બોલાવા પુત્ર કામ શુભ
યજ્ઞ કરાવા.
હે ભગતિ સહિત
મુનિ
પ્રગટે અગ્નિ ચરુ જો વશિષ્ઠ કછુ
હૃદય વિચારા,
સકલ કા સિદ્ધ તુમારા યહ હવિબા
બાકી દેવું
ઈ જથા જોગ
ભાગ
અરધ ભાગ કો
કૌશલ્યહિ દીના ઉભય ભાગ
આધે
કર લીના.
કૌશલ્યા કઈ કે હાથ ધરી દીન.
દીન સુમિત્ર મન પ્રસન્ન કરી એહી વિધિ ગર્ભ સહિત સબ ભઈ હર્ષિત સુખ
મહારાજ દશરથજીનું સામ્રાજ્ય છે, કૌશલ્યાદિ પ્રિય રાણીઓ છે. રાજામાં વેદના ચારેય ખંડ કાંડ જીવન. રાજા કર્મયોગી છે, રાજા જ્ઞાનયોગી છે અને રાજા ભક્તિયોગી છે. ધર્મ ધુરંધર કર્મયોગી, ગુણનિધિ જ્ઞાન જ્ઞાનયોગી, હૃદય ભગતિ
મતિ
બધી જ ચોપાઈઓ મીટરમાં જાય છે. આ કવિતાના વિદ્વાનો બેઠા છે, બધી જ મીટરમાં, એક ચોપાઈ મીટરમાં નથી. વાય વાય શું કામ? ક્યું બંધારણ? તુલસી જેવો કવિ જે શંભુ પ્રસાદ સુમતિ, જેના ઉપર શંકરની પૂરેપૂરી કૃપા ઉતરી ત્યારે કવિતા જન્મી છે. હું ક્યારે કવિ થયો? શંભુ પ્રસાદ સુમતિ હિય હુલસી અને રામચરિત માનસ કવિ તુલસી, ત્યારે હું કવિ થયો. શંકરની પહેલી ઉતરી. પણ એક ચોપાઈમાં બંધારણ. આ તો દાદા આવું સમજાવતા હતા એટલે યાદ આવે છે. એટલે કર્મયોગી છે, જ્ઞાનયોગી છે, ભક્તિયોગી છે. દાંપત્ય જીવન મહારાજાનું બહુ સુંદર છે, પરંતુ એક જ પીડા છે, પુત્ર નથી. શાંતા નામની એક પુત્રી તો હતી જે રાજાને એણે અર્પણ કરી, એ કથા આપ જાણો છો. તુલસીએ યદ્યપિ નથી લખ્યું, પણ રામાયણ તો સો કરોડ છે.
પુત્ર નથી. દુનિયા પીડિત થાય, દુનિયાને પ્રોબ્લેમ હોય તો રાજાની પાસે જાય, પણ રાજાને પ્રોબ્લેમ થાય તો કોની પાસે જાય? આ ગોંડલના રાજાઓની પાસે પ્રજા જાતી કે ભાઈ અમારે આપ્યું, પણ ગોંડલ નરેશને જ્યારે તકલીફ થાય ત્યારે ક્યાં જાય? લોહલંગરી પાસે જાય. ચાર પેઢીઓ લોહલંગરીથી દીક્ષિત છે, એ તો ઇતિહાસ છે, ગુરુ પરંપરા છે. આપણી સમસ્યા રાજા પાસે કહેવાય, પણ રાજાને પોતે સમસ્યા થાય તો જવું ક્યાં? મને તમને તુલસીએ માર્ગદર્શન આપ્યું. મહારાજા ધીરાજ દશરથજી પુત્ર નથી, એની પીડા વ્યક્ત કરવા માટે ગુરુને દ્વારે ગયા છે. ગુરુદ્વાર સુખ દુઃખના સમીધ લઈ ગુરુના દ્વારે આવ્યા છે. બાપ, જ્યારે ચારે બાજુ આપણે ઘેરાઈ જઈએ ત્યારે કોઈ એવા સ્થાનમાં માથું મૂકવું. દાદ દાદ બાપુએ લખ્યું ને કે ચારે બાજુથી ઘેરાઈ જાઓ ત્યારે ખોડલને યાદ કરજો. કવિ દાદે લખ્યું એવું છે ને ભાઈ, હા, કે માં ખોડલને યાદ કરજો તો એ ખમકાયા કરતી તમને મળવા આવશે. એવું દાદલ કવિનું એક પીસ, એને બોલાવજો. કોઈ એવું સ્થાન જ્યાં પુકાર કરી શકાય અને પછી એમાં ઢીલ ન કરવી. તુરંત રાજા ગુરુગૃહ ગયા, ગુરુગૃહ ગયે તુરંત મહિપાલ પ્રણામ કર્યા છે. પોતાના દુઃખ સુખ ગુરુની પાસે કહ્યા છે. એક રંગાન ઉજળા, જેને ભીતર બીજી નહીં ભાત, એને વાલી દવલી વાત કહેજે દિલની કાગડા. કોને કેવી વાતું? જે એક રંગા અને ઉજળા, જેને ભીતર બીજી કોઈ નહીં ભાત, એને વાલી દવલી વાત કહેજે. બાપજી, બધી રીતે આપની કૃપા છે રઘુકુળ ઉપર, સૂર્યવંશ ઉપર, પણ મારે પુત્ર નથી. ન હોય એની તમને ફરિયાદ.